હવે તમારે એમ થાય કે અમારે ઘરે બેઠા પૂરું કરવું હોય તો શું કરી શકાય? તો એના માટે બે ઓપ્શન છે. માની લો કે તમારી પરિસ્થિતિ એટલી બધી વીક છે કે તમે 2000 કે 3000 તો માંડ માંડ ખર્ચી શકો એમ છો. ઓકે, તો તમે નક્કી કરો કે તમારે પાર્ટ એમાં ડખો છે કે પાર્ટ બીમાં છે, વધારે ડખો શેમાં છે? તમને એવું લાગે કે મારે પાર્ટ એમાં ડખો છે, તો પાર્ટ એમાં ગણિત છે, REASONING છે, ગુજરાતી છે. ઓકે, એ આખે આખો તમારો 80 માર્ક્સનો પાર્ટ છે, એની ફી માત્ર 2000 રૂપિયા રાખી છે, ફક્ત ને ફક્ત ફી 2000. એમાં ગણિત અને REASONING ની 310 શોર્ટકટ, 210 ગણિતની અને 100 REASONING ની શોર્ટકટ એ તમને અત્યારે 24 તારીખ સુધીમાં ફ્રીમાં મળશે. એટલે શોર્ટકટનો આખે આખો 1500 રૂપિયાનો કોર્સ તમને ફ્રીમાં મળશે. આખા કોર્સની ફી 3 મહિનાની 2000 રૂપિયા છે. એટલે 80 માર્ક્સનું આખે આખું તમારું ગણિત, REASONING ને ગુજરાતી આ બધે બધું માત્ર 2000માં આવે. મારા લેવલે આનાથી હેઠું હવે થવાય એવું નથી. આ મારા આમ તળિયા સુધી હું પૂગી ગયો છું. ઓકે, ત્યાં સુધીની મેં કોશિશ કરી છે. પછી તમને એવું થાય કે ના, મારે પાર્ટ બીમાં ઝાઝી તકલીફ છે, તો ફક્ત પાર્ટ બી જોતું હોય તો પાર્ટ બીમાં તમને બંધારણ, પંચાયતી રાજ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, સામાન્ય જ્ઞાન, કરંટ અફેર્સ જાન્યુઆરી 2024થી છેક છઠ્ઠા મહિના સુધીનું તમને મળી જશે. એટલે કે 1.5 વર્ષનું કરંટ અફેર્સ તમને અંદર મળી જશે. ઓકે, એનો પ્રાઇસ માત્ર 3000 છે. એટલે જેને એમાં તકલીફ હોય એ ફક્ત એ ખરીદી શકે, જેને બીમાં તકલીફ હોય એ બી ખરીદી શકે, જેને બેમાં તકલીફ હોય એ બે ખરીદી શકે. પણ જો બે ખરીદવા હોય તો થોડુંક તમે વધારે હિંમત કરી, ઓકે, અને આપણી પાસે ટાર્ગેટ ખાખી 2025 વાળો કોર્સ છે, તો એમાં 6999માં 3 મહિનાની વેલિડિટી મળશે. તો એમાં શું મળશે તમને? પાર્ટ એ આખે આખું આવી જશે, પાર્ટ બી આખે આખું આવી જશે, સાથે સાથે તમને GCERT, NCERT plus આખે આખી MOCKTEST મળી જશે ટોપિક વાઇઝ, એની સાથે 10 મોડેલ પેપર મળી જશે. આ બધું તમને આમાં મળી જશે. એટલે જો પૈસાની સારી સગવડ હોય ને તમને એવું થાય કે મારે PSI CONSTABLE બનવા માટે હું 5-7 હજાર ખર્ચી શકું છું, તો તમારા માટે આ બેસ્ટ ઓપ્શન છે રેકોર્ડેડ કોર્સ. અને એવું થાય કે ના, મારે તકલીફ છે, તો આ બે ઓપ્શન આપ્યા જેથી કરીને તમે વ્યવસ્થિત તૈયારી કરી શકો, તમારી તૈયારીમાં પૈસા ન નડે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.